આજે દેવપોઢી અગિયારસ છે. આજથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ 4 માસ માટે પાતાળ યુગમાં જઈ આરામ કરે છે. આજથી ગૌરી વ્રત એટલે નાની બાળાઓના મોળાકતના વ્રત શરૂ થાય છે. નાની બાળાઓએ સોળે શણગાર સજી માં ગૌરીની પૂજા અર્ચના કરે છે અને જ પૂજા કરે છે. 5 દિવસનું આ વ્રત હોય છે, જેમાં બાળાઓ મીઠા વગરનું એટલે કે મોડું વ્રત કરતા હોય છે. જેમાં મોટી સંખ્યામાં બાળાઓએ ગૌરી વ્રતની પૂજા કરી ધન્યતા અનુભવી હતી.
ચાલો, હવે નાગલો છે, નાગલો લાવ્યો ને એવા રાખી રાખજો. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી.
ઓલી ઢીંગલી ના કાંઈક ઓલી તો આપો, હું લાવી હોય ઈ. આપણે આઈન પા ફરી.